ચૂંટણી જંગના અંતિમ તબક્કામાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય આગેવાનો Bharuch બેઠક પર પ્રચાર માટે ઉતર્યા છે, ત્યારે દિલ્હી સરકારમાં આમ આદમી પાર્ટીના કેબિનેટ મંત્રી ગોપાલ રાયએ Bharuch જિલ્લાના બે દિવસના પ્રવાસ દરમિયાન ચૈતર વસાવાના સમર્થનમાં પ્રચાર કરવા સાથે ભાજપ પર શાબ્દિક પ્રહાર કરી ભાજપની કરણી અને કથનીમાં ફેર હોવાનું કહી પરિવર્તનની હવા વહેતી થઈ હોવાનો દાવો કર્યો હતો. Bharuch લોકસભા બેઠક પર India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાના પ્રચાર માટે ગોપાલ રાય બે દિવસ Bharuch સંસદીય વિસ્તારમાં આવ્યા છે. તેઓએ વિવિધ સ્થળે રેલી તેમજ સભામાં ઉપસ્થિત રહી ચૈતર વસાવા માટે ચૂંટણી પ્રચાર કર્યો હતો. ભાજપ પર શાબ્દિક પ્રહારો કરતા ગોપાલ રાયે ભાજપની ચારસો પારની વાતને ટાંકીને બંધારણ બદલવા માટે આ સૂત્ર હોવાનો આક્ષેપ કર્યો હતો. ભાજપ ભલે તે ન કહે પણ ભાજપની કરણી અને કથનીમાં ફેર છે, તો બીજી તરફ ઇલેક્શન કમિશન પર પણ ભાજપે કબજો કર્યો હોવાનો ગોપાલ રાયે આક્ષેપ કર્યો હતો. Bharuch લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવાએ તેઓના હરીફ ઉમેદવાર અને સાંસદ મનસુખ વસાવા અને અમિત શાહની તેઓ અંગેની ટિપ્પણી બાબતે નિવેદન આપી ભાજપ પર પ્રહાર કર્યા હતા. ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે સાંસદ મનસુખ વસાવાએ મારા પર ટિપ્પણી કરવા કરતા પહેલા તેઓએ ત્રીસ વર્ષમાં શું કામ કર્યું છે પહેલા તેનો લોકોને હિસાબ આપે. ગૃહમંત્રી અમિત શાહના અર્બન નક્સલીના નિવેદન અંગે પણ ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે તેનાથી આદિવાસી સમાજના લોકોમાં રોષ છે, જે ચૂંટણીમાં દેખાશે.
ગઈકાલે Bharuch લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈએ મારા નામ જોગ જે ટીકા ટિપ્પણી કરી છે, તો મનસુખભાઈ આટલા સિનિયર સાંસદ છે, પોતે આગળ એનડીએમાં મિનિસ્ટર હતા, Gujarat સરકારમાં મિનિસ્ટર હતા, તો આ ભાષા એમની અસંસદીય ભાષા એમને શોભા નથી દેતી. અને મનસુખભાઈને હું વિનંતી કરું છું, ચૈતર વસાવાના નામની ટીકા ટિપ્પણી કે ચૈતર વસાવાના નામની તમે ગદ્દાર, તો શાના ગદ્દાર? અમે આમ આદમી પાર્ટીના એમએલએ છે, આમ આદમી પાર્ટી માટે મહેનત કરીએ છીએ. તો મારા નામની ટીકા ટિપ્પણી કરવા કરતાં ત્રીસ વર્ષ એમની પોતાની સરકાર હતી, Bharuch સંસદીય ક્ષેત્રના લોકો માટે એમણે શું કર્યું છે એ લોકો વચ્ચે મૂકે અને પછી એ કરે, એમને હું વિનંતી કરું છું. સાથે સાથે આજે ભાજપ આખી બોખલાઈ ગઈ છે. ભાજપના તમામ નેતાઓ Bharuch સંસદીય ક્ષેત્રમાં આવ્યા છે. એમના ગૃહ ગૃહમંત્રી અમિત શાહે પણ ચૈતર વસાવા અર્બન નક્સલી છે એવી એમની સ્ટેટમેન્ટ એમણે આપ્યું છે. ત્યારે આદિવાસી સમાજમાં ખૂબ મોટો આક્રોશ છે. એમના આ નિવેદન પર આવનાર લોકસભામાં લોકો વોટથી જવાબ આપવાના છે.
तीस साल जिस पार्टी का सांसद रहा हो, उनकी तरफ से जो जनता से हमने जो पूछा, लोगों से पूछा, तो चाहे झगड़िया में कल मैं था शाम को, हर जगह एक ही आवाज है कि सांसद हम तो बनाते रहे, लेकिन सांसद की तरफ से जो हमारा काम होना चाहिए वो नहीं हुआ।
इसलिए लोग एक युवा निडर काम करने वाला सांसद चाहते हैं। वो तो ये भी दावा कर रहे थे कोर्ट बार बार कि हम अरविंद केजरीवाल को गिरफ्तार के लिए नोटिस नहीं दे रहे। तो वो जो कहते हैं और जो करते हैं ये तो अब सबको वाकिफ हो गए। वो कहते थे कि अजीत पवार अजीत पवार सबसे बड़ा जो है वो भ्रष्टाचारी आदमी है, और तीन दिन बाद जो है पार्टी उनको अपने साथ ले लिया और उप मुख्यमंत्री बना दिया। ये तो सबने देखा है। आदर्श घोटाला की बात भाजपा ने कितनी बार की, अशोक चौहान को ले लिया और सांसद बना दिया। हेमंत विश्व शर्मा को कितनी गालियां दी जब वो Congress में थे।